નમસ્કાર દોસ્તો, છેલ્લા બે દિવસમાં મોરબીની અંદર એક ચર્ચા થઈ રહી છે કે મોરબીની ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે મોરબીની અંદર મચ્છુ નદી ઉપર એક બ્રિજ બનવા જઈ રહ્યો છે, જેની સરકારે સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દીધી છે અને આ બ્રિજ જે છે એ ઓગણચાલીસ પોઈન્ટ આડત્રીસ કરોડના ખર્ચે બનવા જઈ રહ્યો છે અને એની મંજૂરી પણ રાજ્ય સરકાર દ્વારા સૈદ્ધાંતિક રીતે આપી દેવામાં આવી છે. તો મારે મોરબીવાસીઓને એક સવાલ કરવો છે, આ બ્રિજ જ્યાં બનવાનો છે એ બ્રિજથી ખરેખર મોરબીની મૂળ જે ટ્રાફિક સમસ્યા છે એ દૂર થવાની છે? આ બ્રિજ જ્યાં બનવાનો છે એ બ્રિજ શાંતિવન આશ્રમથી રિલીફનગર શમશાન સામાકાંઠે ત્યાં જોડાવાનો છે. આ જે બ્રિજ બની રહ્યો છે એના કારણે મોરબીની કેટલા ટકા ટ્રાફિક સમસ્યા દૂર થશે? ખરેખર મોરબીને જો બ્રિજ જ આપવો હોય તો આ સરકારે લીલાપર શમશાન પાસેથી સામાકાંઠે આર્ટ્સ કોલેજ જ્યાં છે એને જોડતો બ્રિજ આપવો જોઈએ, એટલે કે ભડિયાદ રોડને જોડતો બ્રિજ આપવાની જરૂર છે. એટલે કે લીલાપર રોડથી ભડિયાદ રોડને જોડતો જો બ્રિજ આપવામાં આવે તો મોટા ભાગની સમસ્યાઓ દૂર થઈ એમ છે. મિત્રો, આ બ્રિજ બની રહ્યો છે એ ખૂબ સારી બાબત છે, પરંતુ મુખ્ય જરૂરિયાત અત્યારે કોઈ હોય તો એ લીલાપર રોડથી ભડિયાદ રોડના બ્રિજની જરૂર છે. કારણ કે જે ઉદ્યોગપતિઓ રવાપર રોડ ઉપર અને સનાડા રોડ ઉપર રહે છે એ મોટા ભાગના ઉદ્યોગપતિઓની ફેક્ટરીઓ જે છે સિરામિકની સામા કાંઠે છે અને હજારો ગાડીઓ મોરબીથી, હજારો જોબ કરતા લોકો મોરબી એકથી મોરબી બેમાં એટલે કે સામા કાંઠે જોબ માટે, ધંધા માટે જાય છે. એવા સમયે ખરેખર મોરબીને કયા બ્રિજની જરૂર છે એ વાસ્તવિકતા તંત્રએ અને નેતાઓએ સમજવાની જરૂર છે. મિત્રો, મેં ઘણા બધા ઉદ્યોગપતિઓ સાથે, એસોસિએશનના પ્રમુખો સાથે, આગેવાનો સાથે, બુદ્ધિજીવીઓ સાથે, મોરબીના શ્રેષ્ઠીઓ સાથે ચર્ચા કરી ત્યારે બધાનો એક જ ઉત્તર હતો કે પેલા લીલાપર રોડ ઉપરનો બ્રિજ બનવો જોઈએ. આ જે પાસ થયો છે એ બ્રિજ બને એ ખૂબ સારી બાબત છે, એનો કોઈ વિરોધ જ નથી, પરંતુ સૌ પ્રથમ જો બ્રિજ બનવો જોઈએ તો એ લીલાપર રોડનો બ્રિજ બનવો જોઈએ. આમ તો આપણે ઓલરેડી આ બ્રિજની બાબતમાં અને ઓવરબ્રિજની બાબતમાં પંદર વર્ષ લેટ છીએ. કરોડો રૂપિયાનું હુંડિયામણ જ્યારે મોરબી સિરામિક એસોસિએશન વિદેશમાંથી રડીને ગુજરાત અને દેશની સરકારને આપે છે, કરોડો રૂપિયાનો ટેક્સ જ્યારે આ સિરામિક ઇન્ડસ્ટ્રીઝ આ સરકારને ભરે છે, ત્યારે એની જે પ્રાથમિક સુવિધાઓ આપવામાં ક્યાંક ને ક્યાંક આ સરકારો, આ તંત્ર ઊણું તો ઉતરું જ છે, પણ દેર આયે દસ્તુર આયે એમ માનીને પણ જો આપણે આગળ વધીએ તો પણ આ જે બ્રિજ બની રહ્યો છે એના કરતાં પણ વધુ જરૂર આ બ્રિજની જરૂર છે, એનો વિરોધ નથી, ના નથી, પરંતુ એના કરતાં પણ વધુ જરૂર જે બ્રિજની છે એ છે લીલાપર રોડથી ભડિયાદ રોડના બ્રિજની. મેં અધિકારીઓ સાથે વાત કરી ત્યારે એને કીધું કે અમે એ બ્રિજની પણ માંગણી સરકાર પાસે મૂકી દીધી છે. તો મારી અધિકારીઓને અને સત્તાધારી પાર્ટીના નેતાઓને વિનંતી છે કે તમારે સૌ પ્રથમ તો મૂળ સ્વરૂપમાં જે સમસ્યા છે ટ્રાફિકની એ બ્રિજ પાસ કરાવવાની હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક મને એમ લાગે છે કે આ વિષયમાં આપણે ઊણા ઉતરા છે. ત્યારે હું એટલે કે પાટીદાર યુવા સેવા સંઘ મોરબી વતી મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને માંગણી કરું છું કે ઝડપથી જો તમારે કોઈ બ્રિજની મંજૂરી આપવાની હોય હવે પછી, તો એ લીલાપર રોડથી ભડિયાદ રોડના બ્રિજની મંજૂરી આપે. જે રીતે અધિકારીઓ અને તંત્ર કહી રહ્યું છે કે અમે બંને પુલની મંજૂરીઓ માંગી છે, તો મારી એવી વિનંતી છે કે આ બ્રિજની સાથે જ લીલાપરથી ભડિયાદ રોડના બ્રિજનું કામ શરૂ થવું જોઈએ. અને પત્રકાર મિત્રોને પણ હું વિનંતી કરું છું કે અમારી માંગણી જે મુખ્યમંત્રી સુધી પહોંચી છે એ મોરબીની પ્રજા સુધી પણ પહોંચે અને મોરબીની પ્રજા પણ સરકાર પાસે, નેતાઓ પાસે અને અધિકારીઓ પાસે ઝડપથી આ જરૂરિયાત જે બ્રિજની છે એની માંગણી મૂકે. ઓલરેડી મેં કીધું એમ ખૂબ લેટ છીએ. મોરબીમાં મચ્છુ નદી ઉપર ખરેખર નવા ચાર બ્રિજની જરૂર છે. એ લીલાપર રોડથી ભડિયાદ રોડના બ્રિજની, બીજો અત્યારે જે શાંતિવનથી રિલીફનગર તરફ જતો બીજો જે બ્રિજ છે એની, ત્રીજો જે છે રામઘાટથી ન્યૂ પેલેસ તરફના એક બ્રિજની જરૂર છે અને કાલિકા ઘાટથી મહાપ્રભુજીની બેઠક, એમ ચાર બ્રિજની ખરેખર જરૂર છે. પરંતુ આપણે ખૂબ લેટ છીએ. હવે સરકાર કોઈ પણ પ્રકારના બાના કર્યા વગર, તંત્ર કોઈ પણ પ્રકારની આડાવડી વાતો કર્યા વગર સીધું જ જે મૂળ સમસ્યા ટ્રાફિકની છે એના નિવારણની અંદર મોરબી અને એક અને બેને જોડતા નવા જે બ્રિજોની માંગણી મૂકી છે એ ઝડપથી પૂર્ણ કરવામાં આવે. અને આ લાગણી છે, આ કોઈ રાજકીય સ્ટેટમેન્ટ નથી, જનજાગૃતિની વાત છે. લોકોને મેસેજ પહોંચાડવાનો છે કે પહેલાં આપણે કયા બ્રિજની જરૂર હતી અને આપણે કયો બ્રિજ પહેલાં બનાવવો જોઈએ. એ આ નેતાઓને, અધિકારીઓને ખરેખર ખબર પડવી જોઈએ કે સમસ્યા ક્યાં છે અને એનું સમાધાન ક્યાં છે. પણ મેં કીધું એમ જે થયો છે પાસ એ પણ સારી વાત છે, પરંતુ બીજો બ્રિજ પણ ઝડપથી થવો જોઈએ એની અમે માંગણી કરીએ છીએ. નહીં કે પછી કોણીએ ગોળ ચોંટાડી અને વર્ષોના વર્ષો સુધી વાતના વાણા વહી જાય એવું ન થાય. તો મને એમ લાગે છે કે મારી આજે આ મીડિયા સંબંધિત આ વિડીયોથી આવતા દિવસોમાં કોઈ અધિકારી અથવા તો કોઈ નેતા સામે મને સ્ટેટમેન્ટ આપશે અથવા તો મારી વાતનો જ્યારે જવાબ આપે ત્યારે મારી એમને વિનંતી છે અધિકારીઓને કે નેતાને કે સમયની સાથેની વાત કરે કે લીલાપરથી નવો જે બ્રિજ બનશે, સરકાર પાસે સૈદ્ધાંતિક મંજૂરી માંગી છે, એ જે નવો બ્રિજ બનશે એ આટલા સમયમાં બનશે અને આટલા સમયની અંદર સૈદ્ધાંતિક મંજૂરી મળી જશે. આવી સમય સાથેની વાત કરવા માટે મારી સામે અથવા તો મોરબીની જનતા સામે કે મીડિયા સામે ઉપસ્થિત થાય એવી મારી માંગણી છે. નહીં કે પછી જેમ દર વખતની જેમ લોલીપોપ આપણે આ આ સરકારો અને નેતાઓ આપતા હોય છે, આપણે એમ લેતા હોય છે, એટલે એવું ન થાય. અને આ બિલકુલ પોલિટિકલી સ્ટેટમેન્ટ નથી, એક જાગૃત.